કયો કયો માઇક માં કયો, જે કઈ કહેવાનું કયો. હા, શું છે કયો કયો.
અમારે આધુમાં દારૂ બહુ છે.
હાલે
દારૂ છે આધુમાં બહુ, દારૂ બહુ જ હોય.
દારૂ કઈ જગ્યાએ? કઈ જગ્યાએ?
આધુ
આધોઈ દારૂ.
રામજી વાસમાં
જૂના ગામ રામદીપીર વાસ, જૂના ગામ બહુ દારૂનો ત્રાસ છે મારા ગામમાં, બહુ ત્રાસ આપે, ત્રાસ આપે.
બહુ છે. એમ બેન દીકરી બહાર જઈ શકતી નથી અમારે,
ઘીના બાને ઘરો ઘર દેવા આવે છે. વીસ વર્ષના બાવીસ વર્ષના છોકરા અમારા મરી ગયા છે, કોઈ ધ્યાન દેતું નથી.
તો દારૂ બંધ કરવો છે એમ, બીજો કઈ નહીં.
હપ્તા લે છે ને દારૂ પાવે, દારૂ દેવા આવે છે ઘરો ઘર, વાહમાં પણ વેચવા દઈ જાય છે.
ઘરો દઈ જાય.
બહુ ત્રાસ છે મારા આધોઈમાં, હા, બહુ ત્રાસ છે અમારા દારૂ,
અમારે બેન દીકરી બહાર જઈ શકતી નહીં ક્યાંય, એ રાત થઈ જાય બહાર ન જાય ક્યાંય.
દારૂ બંધ કરાવો એટલે બસ.
બધા તમારે જોડાવાય પડ્યા છે.
બહુ ત્રાસ છે અમારા દારૂ.
બહુ ખૂબ તમારો આભાર.
બોલો બોલો, જે કઈ કહેવાનું હોય કયો. એટલે કયો. હા હા
નમસ્તે સાહેબ, હું વાંઢિયા ગામની છું.
હા હા. ના ના, બોલવા દો ભાઈ વચ્ચે. હા, કાંઈ કાંઈ વાંધો કાંઈ આપ આપ. ના ના, કાંઈ કાંઈ ભલે બોલે બોલો ભાઈ. દારૂની શું રજૂઆત છે કયો, કોને કહેવાનું? હાલ્યો કયો.
બધે ગામનું કામ એવું જ છે ગોપાલભાઈ, કોઈ ધ્યાન આપતું નથી.
દારૂની અમે કાંઈ નથી ધ્યાન. અમારા આધોઈ ગામમાં બહુ ત્રાસ આપે દારૂ વાળા, બહુ જ ઘરો ઘર દેવા આવે છે દારૂ વાળા, કોઈ અમારો સાંભળતો નથી.
તમારા સાથે
નાના નાના છોકરા દારૂ પાય છે, છોકરાને ભેગા કરી અને વાહમાં આવીને વેચે છે અને ઘરો ઘર બાઇકમાં લઈને ફરે છે વાહમાં.
આને કોઈ અને આને સપોર્ટ કોણ આપે છે?
એ સપોર્ટ આપે, કોઈ અમારો સાંભળતો જ નથી. બહુ
કોઈ કાપતા હશે ને એના કોક બરાબર હોય તો. હા,
પોઈન્ટ છે, કોઈ સાંભળતો નથી. આધોઈમાં બહુ ત્રાસ છે. જૂના ગામ વાસ રામજી પીરવાસ.
સાહેબજી સમા અને પછી આ સંજયભાઈ બાપતે અને મને ખૂબ સાથ આપ્યો, સાથે એને આપ્યો હતો અને ખૂબ ખૂબ એનો આભારી છું. એ મારા ભાઈબંધીને, મારા ભાઈબંધીને મારા સાથે ઉભા રહ્યા હતા. અને હજી તમને વિનંતી કરું છું કે મહેરબાની કરીને હવે સાથે.
દારૂ બંધ કરો.
ઉપર આવું છે.
ઉપર જઈને કેવું? હાલો ઉપર જઈને કહી દો. હાલો આવી જાઓ, ઉપર આવી જાઓ. હાલો ઉપર લઈ લો.
જી, વાંઢિયામાં આજ સાડા ત્રણ મહિના થયા, અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે પોલીસ ભાઈઓ. જે અણદાણીના ગુલામ કહી તો ગુલામ અને અહીંયાના માણસો કહી તો માણસો, અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે. એ તો ઠીક કે ખેતરમાં તો ઢેહડી જાય અને પોલીસ બસમાં નાખે છે, પણ થોડા દિવસો પહેલા અમારા ઘરમાંથી પણ અમારા ભાઈઓને ઘસાડી ઘસાડીને ઘરમાંથી પણ લઈ ગયા. શું આવું અમે કોઈ અપરાધ કર્યો છે? બોલો, અપરાધ કર્યો છે અમે કોઈ? શું અમે કોઈ આદિવાસી નથી, આતંકવાદી નથી તે કોઈ અમાને ઉપાડી જાય? અમે અમારા હક માટે લડીએ છીએ છતાં અમાને ઉપાડી જાય છે. અને ધારાસભ્યના પુત્ર મંચ ઉપરથી બોલ્યા કે ખેડૂત ભાઈ અહીંયાની બેન દીકરીઓને પાંચ પચીસ લાખ માટે આગળ કરે છે. શું આયાને એને બોલવાનો અધિકાર હતો? કેમ બોલ્યા? હવે અવાજ તો અમે ઉઠાવશું કે તમે શું અમાને બોલો છો? આવો, અમે અવાજ જવાબ અમે દેશું.